દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 14મો અધ્યાય એનો 5મો શ્લોક. હે અર્જુન, પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વ, રજસ અને તમોગુણ એ અવિનાશી જીવાત્માને બાંધે છે. મિત્રો, અવિનાશી જીવાત્માને આ શરીરમાં બાંધે છે આવું કહ્યું છે. કોણ બાંધે છે? પત્ની નહીં, બાળકો નહીં, રૂપિયા નહીં, ગાડી બંગલા નહીં, માત્ર ને માત્ર હે અર્જુન, અવિનાશી જીવાત્માને પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વ, રજસ અને તમસ ગુણો અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. આ શરીર રૂપી જેલની અંદર, આ શરીર રૂપી બંધનની અંદર તમે બંધાયા હોય. કેવો જીવાત? અવિનાશી આત્મા, જેનો અનંતકાળ સુધી એન્ડ નથી, નાશ નથી, જે પરમેનન્ટ છે, એ પરમેનન્ટ અવિનાશી જીવાત્માને માત્ર ને માત્ર જો બાંધનાર હોય, માત્ર ને માત્ર જો અવિનાશી જીવાત્મા બંધાયો હોય તો અર્જુન, પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વ, રજસ અને તમસ આ ત્રણ ગુણો. એટલે આપણે શાસ્ત્રોમાં કહ્યું કે ત્રિગુણાતીત થા, અને ગીતામાં ભગવાને પણ આગળ આવશે, અર્જુનને કહ્યું, અર્જુન તું ત્રિગુણાતીત થા, ત્રણ ગુણોથી પર થા, જે તારો મૂળ સ્વભાવ છે. એટલે હું વારંવાર કહું છું, આ પ્રૂફ જુઓ, પ્રૂફ. જે લોકો કહેતા હોય આ સંસારમાં સાર નથી, આ સંસાર એ તો માયાની જાળ છે, આ સંસાર એ તો મોહનું મ્યુઝિયમ છે, આ સંસારમાં તમે પડ્યા છો, તમે લગ્ન કર્યા છે, આ જંજાળમાંથી મુક્તિ મેળવવી હોય તો આવી જાઓ અમારા સરને, અમારી કંઠી બાંધી લો. અમે કહીએ ભગવાનની પૂજા કરો, અમે કહીએ એ મંત્રનો જાપ કરો, અમે કહીએ એનું જ પાલન કરો. અમારા કુંડાળાની બહાર, અમારું કુંડાળું જે છે એની બહાર, અમારું જે ફોર્મેટ છે, અમારું બંધારણ છે, એની બહાર નહીં જવાનું.
રામને માનતા હોય તો કૃષ્ણને નહીં માનવાના, કૃષ્ણને માનતા હોય તો હનુમાનજીને નહીં માનવાના, હનુમાનજીને માનતા હોય તો કે સ્વામિનારાયણને નહીં માનવાના, સ્વામિનારાયણને માનતા હોય કે સતકૈવલને નહીં માનવાના, સતકૈવલને માનતા હોય તો કે માતાજીને નહીં માનવાના. સાહેબ, કેટલું મોટું અજ્ઞાન, કેટલું મોટું અજ્ઞાન આ કળિયુગની અંદર, આ દુષ્મ કાળની અંદર લોકોના મગજમાં ઠસાવવામાં આવે છે, ઠસાવવામાં આવે છે, કુંડાળામાં બાંધી લેવામાં આવે છે. ભગવાન કે કુંડાળામાં નથી બંધાયો તું, આ પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વ, રજસ અને તમસ ગુણ તને બાંધે છે. આ બહારનું જગત, બહારનો સંસાર, બહાર જે કંઈ મળે છે એ તો તારું પ્રારબ્ધ કર્મ છે. તારા પાપ અને પુણ્યને આધારે કુદરતી સંજોગો અમે સપ્લાય કરીએ છીએ. એને અને તારા બંધનને, તારા સ્વરૂપને કોઈ નિસ્બત નથી, કોઈ સંબંધ નથી. તો માત્ર ને માત્ર બંધાયો છું, આ પ્રકૃતિથી બંધાયો છું, તારી જ પ્રકૃતિથી તું બંધાયો છું. તને કોઈએ બાંધ્યો નથી, કોઈ ભગવાને નથી બાંધ્યો, કોઈ કુદરતે નથી બાંધ્યો, કોઈ ગુરુએ નથી બાંધ્યો, આ કોઈ સંસારની કોઈ માયાથી તું નથી બંધાયો. તારી જ પ્રકૃતિના ત્રણ ગુણો સત્વ, રજસ, તમસ, એ ગુણોથી તું બંધાયો છું યાર. કેવી રીતે બંધાયો છે એ આગળ આવશે, એનું વિજ્ઞાન આગળ ખુલ્લું થશે. પણ અહીંયા આશ્ચર્યની વાત એ છે કે પ્રકૃતિ, શરીર એ તો ટેમ્પરરી છે, નાશવંત છે, અને ટેમ્પરરીથી પરમેનન્ટ બંધાયો છે યાર. વિનાશીથી અવિનાશી બંધાયો છે, એ જ મોટામાં મોટું આશ્ચર્ય છે. હું અવિનાશી અને મને આ વિનાશી પ્રકૃતિ બાંધી શકે? કેવી રીતે બાંધી શકે? અવિનાશીને વિનાશી બાંધી શકે કેવી રીતે? છતાંય બંધાયો, એ જ મોટામાં મોટું આશ્ચર્ય છે. છતાંય બંધાયો. હાડ માંસ ચામડાનું શરીર, આ પ્રકૃતિ, અવિનાશી, અનંત સુખવાળો, અનંત શક્તિવાળો એવા આત્માને બાંધી દીધો છે મિત્રો. આ પ્રકૃતિથી જીવ માત્ર જેલમાં પુરાયો છે. પોતે જ પોતાને બાંધનાર છે. હે અર્જુન, દરેક મનુષ્યનું મન એ પોતાનો મિત્ર છે ને પોતે જ પોતાનો શત્રુ છે, આવું ગીતામાં કહ્યું છે. બહાર કોઈ શત્રુ નથી આપણો, બહાર કોઈ મિત્ર નથી, બહારનું કશું નડતું નથી. આપણે જ આપણા તારણહાર છીએ અને આપણે જ આપણા મારણહાર છીએ મિત્રો.
આ જ્ઞાન દ્રષ્ટિ અંદર ઊભી થાય. રિસ્પોન્સિબલ હું જ છું. જન્મથી મોત સુધીના સંજોગોના whole and sole, all natural evidence, એના માટે માત્ર હું ને હું જ જવાબદાર છું. મારું જ મારી સામે આવે છે. બાકી મને આ દુનિયાની કોઈ તાકાત બાંધી શકે એમ નથી. કોઈ ધર્મ ના બાંધી શકે, કોઈ સંપ્રદાય ના બાંધી શકે, કોઈ ગુરુ ના બાંધી શકે, પતિ પત્ની બાળકો આ મને ના બાંધી શકે. એ તો કોઈ આ બહારનું તો નડતું જ નથી યાર. એ તો ઉદય કર્મ છે, પ્રારબ્ધ કર્મ છે, એ તો આપણા હિસાબો છે, રાગ દ્વેષના હિસાબો છે. એ તો બાપાની બોય ઝાલીને ચૂકવવા પડશે જન્મથી મોત સુધી. રામ કૃષ્ણને પણ ચૂકવવા પડ્યા હિસાબો. કૃષ્ણને પણ મૃત્યુ સમયે પારધીનું બાણ વાગે યાર, કે એમને પણ યુદ્ધની અંદર રથનું પૈડું લેવું પડે અને રામ ભગવાનની પણ રાવણ સીતાજી ઉપાડી જાય, એમને પણ 14 વર્ષ વનવાસ જવું પડે. આ પ્રારબ્ધ કર્મ છે. મોટા મોટા વશિષ્ઠ જેવા મોટા મોટા ધર્મગુરુઓ, મોટા મોટા જ્યોતિષીઓએ અને કેટલાય પંડિતોએ આગલા દિવસે મુહૂર્ત કાઢ્યું યાર. સવારે સારામાં સારું મુહૂર્ત કાઢ્યું, ટોપમાં ટોપ મુહૂર્ત. સવારે આ સમય એવો છે, આ દિવસ એવો છે કે રામનો રાજ્યાભિષેક થાય. મહાન પંડિતોએ કાઢેલું મુહૂર્ત કુદરત આગળ ફેલ ગયું, ફેલ ગયું સાહેબ. અને સવારે સારામાં સારું વશિષ્ઠ જેવા જ્ઞાની પુરુષોએ મુહૂર્ત કાઢ્યું, છતાં પણ કુદરત કે અમારો ઉદય કર્મ, પ્રારબ્ધ કર્મ કોઈને ના છોડે. અને એ જ સમયે એ સારામાં સારું મુહૂર્ત કાઢેલું, છતાં એ મુહૂર્ત અમારા સંજોગો આગળ ફેલ થઈ ગયું. અને એ જ સમયે 14 વર્ષનો વનવાસ થયો, રાજ્યાભિષેક ના થયો. આપણે સારામાં સારા જ્યોતિષ પાસે છોકરા છોકરીની કુંડળીઓ મેળવી હોય, સારામાં સારા જ્યોતિષ પાસે તગડી ફી આપી અને તગડી ફી આપી અને આપણે કુંડળીઓ મેળવી હોય, જ્યોતિષ એમ કે જામી જશે, સારામાં સારો સંસાર ચાલશે, બધું જ કર્યું હોય, સારામાં સારી કુંડળીઓ મેચ કરી અને છોકરા છોકરીના લગ્ન કર્યા હોય ને સાહેબ, 6 મહિનામાં છૂટાછેડા થાય. કુદરત કે પ્રારબ્ધ કર્મ આગળ, પ્રારબ્ધ કર્મ, ઉદય કર્મ આગળ કોઈનું ના ચાલે. કુદરત કે અમારા કાનૂન આગળ કોઈનું ના ચાલે. એ કાળ પાકે ને એ સંજોગ ભેગો થાય. અમારો સંજોગ, અમારા સંજોગને ઉખેડીને ફેંકી શકે એવી શક્તિ આ બ્રહ્માંડમાં નથી. સમજી લેજો બરાબર. કુદરત કે છે અમારો સંજોગ કોઈને ના છોડે.
આ બ્રહ્માંડનો, આ યુનિવર્સનો કોઈ પણ જીવ હોય, એ જીવને અમારો કાનૂન ક્યારેય ના છોડે. એ સંજોગ, અમે જેવો સંજોગ સપ્લાય કરીએ એ સંજોગને એને ફોલો કરવું જ પડે, એ સંજોગમાં એને ભરાવવું જ પડે, એ સંજોગને અનુસરવું જ પડે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. કઈ કઈ કે 14 વર્ષ વનવાસ થાય રામને, રામને 14 વર્ષ વનવાસ જવું જ પડે, ગાદી પર ના બેસી શકે યાર. યુધિષ્ઠ કૃષ્ણ ભગવાન દુર્યોધનને કે 5 ગામડા આપ, ના માને કૃષ્ણ ભગવાનનું, ના માને યાર દુર્યોધન. એક ઘાસના તનખલા જેટલી જમીન ના મળે. ફેલ ગયા કૃષ્ણ ભગવાન દુર્યોધનને સમજાવવામાં ફેલ ગયા. કારણ કે મહાભારતનું યુદ્ધ નિશ્ચિત હતું, એ સંજોગ નિશ્ચિત હતો. કુદરત કે અમારા સંજોગ જે નિશ્ચિત થયેલા છે, એનો કાળ નિશ્ચિત થયેલો, એ કાળ પાકે એટલે સંજોગ આવે જ. એમાં કૃષ્ણ ભગવાનનું પણ ના ચાલે, એ પણ દુર્યોધનને સમજાવવામાં ફેલ જાય. હું તમે કયા ઝાડનું ખોડી બારું યાર, સમજો આ કુદરતના કાનૂનને સમજો. માણસ પોતે પોતાનાથી બંધાયો છે. હું હજાર વાર કહું છું, કેટલી વાર, વારંવાર વારંવાર કહું છું, અંદરની આ પ્રકૃતિથી હું બંધાયો છું. સત્વ રજસ તમસ ગુણોવાળી ત્રિગુણોવાળી પ્રકૃતિ, એનાથી હું પોતે પોતાનાથી બંધાયો છું. બીજાને દોષ ના દેશો યાર. પતિ પત્ની બાળકો સંસાર, આ કોઈને દોષ ના આપશો. ફોર વ્હીલ નથી નડતી, મનહરભાઈને ફોર વ્હીલ નથી નડી. હું ફેરવું છું ફોર વ્હીલ, ફોર વ્હીલમાં બેસીને જાઉં છું પ્રોગ્રામમાં, લાઈવ સત્સંગમાં. ફોર વ્હીલ નથી નડી મનહરભાઈને. જો ફોર વ્હીલ નડી હોય તો આ જ્ઞાન જતું રહેવું જોઈએ, આ સંજોગ અત્યારે ઊભો જ ના થાય. ફોર વ્હીલ નથી નડી. સોનું ચાંદી મને પ્રકૃતિમાં લઈને નથી આવ્યો એટલે મારી લાઈફમાં સોનું ચાંદી નથી પહેરતો. પણ જનક રાજા સોનાના સિંહાસન પર બેસતા હતા, મોતીઓની માળા પહેરતા હતા, એમને નથી નડ્યું મિત્રો. તો આપણને કેવી રીતે નડી શકે? મારા પુણ્યના પ્રતાપે 1 કરોડનો બંગલો મળ્યો હોય તો 1 કરોડના બંગલાની અંદર પણ આ જ્ઞાન હાજર રહી શકે. જ્ઞાન ના જતું રહે 1 કરોડના બંગલાથી, ક્યારેય ના જતું રહે. જનક રાજાનો મહેલ કેવો હશે, રાજાનો મહેલ કેવો હશે? અત્યારે આપણે રાજાના મહેલ જોઈએ છે, જુઓ એની માર્કેટ વેલ્યુ અબજો રૂપિયા, કરોડો રૂપિયામાં થાય છે અત્યારે. તો એ બનાવ્યો ત્યારે કેટલો ખર્ચો થયો હશે એની અંદર? તો જનક રાજાનો મહેલ કેવો હશે તે વખતે? એની આગળ આપણા 1 કરોડના બંગલાનું ભજ્યું ના ઉપજે યાર.
ઘાસના તનખલા બરોબર આપણો 1 કરોડનો બંગલો. જનક રાજાને જ્ઞાન હાજર રહે એવડા મોટા મહેલની અંદર. હે અર્જુન, જનક જેવા યોગીઓ આ જ્ઞાનના આધારે પરમ પદને, શાશ્વત સનાતન સુખને પામ્યા છે. નથી નડતો 1 કરોડનો બંગલો, ફોર વ્હીલ નથી નડતી. મારા પુણ્યના પ્રતાપે જે મને કુદરત સપ્લાય કરે છે, પ્રાપ્તને ભોગવો યાર, ભોગવો, ના નથી, ના નથી. માત્ર અંદર આ ભગવદ્ ગીતા જ્ઞાનની દ્રષ્ટિ રાખો, એ દ્રષ્ટિથી જીવન જીવો. હૃદયમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન, એને વાગોળ વાગોળ કરો, એનું મનન ચિંતન કરો, ધીમે ધીમે આત્મસાત કરો. બસ, બહારનું કશું નથી નડતું. આ ભગવાને પ્રૂફ કર્યું છે 14મા અધ્યાયના ચોથા શ્લોકમાં. અર્જુન, ફરી બોલું છું, હે અર્જુન, પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વ, રજસ, તમસ ગુણો અવિનાશી જીવાત્માને આ શરીરમાં બાંધે છે. 14મા અધ્યાયનો ચોથો, પાંચમો શ્લોક, ચોથો શ્લોક. બસ આનાથી બંધાયા છે અને આમાંથી કેવી રીતે છૂટાય આપણે જોયું છે, હજુ આગળ આવશે, જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.